હેલો મિત્રો, ફાઇનલી અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે અમે આવી ગયા છીએ શોભાવાડા. શોભાવડા મહાદેવનું મંદિર છે, તો એના યજ્ઞ ચાલુ છે. સાડા ત્રણ દિવસનો હવન છે, તો એટલા માટે જો આ સરસ મજાની નદી છે, નદીમાં પણ પાણી જઈ રહ્યું છે, તો લોકો બધા જોવે છે. તો સાથે સાથે અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મસ્ત મસ્ત એવા સરસ ભોળાનાથ મહાદેવના યજ્ઞનો મંડપ પણ દેખાઈ રહ્યો છે, મંદિર પણ છે, સાથે બધા મહેમાનો પણ પધારી રહ્યા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જે ભાઈ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બધા મિત્રો જોજો. જો સરસ મજાની નદી છે, પાણી આવી રહ્યું છે. વરસાદ પણ ચાલુ હતો, એટલા માટે વરસાદ તો ચાર પાંચ દિવસ ચાલુ છે, પણ આજે હવનનો આજે શરૂ કામ થઈ ગયું છે, હવન ચાલુ થઈ ગયો છે, એટલે આજે વરસાદ બંધ થઈ ગયો છે. એવા ભોળાનાથ મહાદેવનો બહુ સારું કહેવાય, એટલા માટે આજે વરસાદ બંધ થઈ ગયો છે. ભોળાનાથનો હવન એટલો હતો એટલા માટે આજે વરસાદ પણ બંધ થઈ ગયો છે અને તડકો નીકળી ગયો છે. જો આ બધા મિત્રો, ભાઈઓ બહેનો તથા બધા મિત્રો જાય છે, એવા દર્શન કરવા જાય છે, યજ્ઞમાં બધા મિત્રો જાય છે. જો આ તમે સરસ મજાનું બહુ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન છે, સરસ મજાના મંડપ પણ છે, સરસ મજાનું મંદિર પણ બનવા જઈ રહ્યું છે. ઘણા બધા પૈસા આવ્યા છે મિત્રો. તો અમારો વિડીયો મજા આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જે ભાઈનો અમારો વિડીયો જોવે તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. જો આ સ્વભાવ છે અને મસ્ત એવું મંદિર બનાવે છે, એવો મસ્ત ગેટ મૂકેલો છે અને મંદિર પણ જો પાછળ બને છે, એવું સરસ મજાનું છે મંદિર, એમાં કાંઈ ઘટે નહીં. જો આ તમે લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. અને જો આ સાથે મસ્ત એવું સરસ મજાનું મંદિર છે મિત્રો, બનવા જઈ રહ્યું છે. હજી તો ઘણું બધું કામ બાકી છે મિત્રો. આ તો હજી અડધે પહોંચ્યું છે મારા વાલા, નકર તો એવું સરસ મજાનું મંદિર બનવાનું છે મારા વાલા. તો સરસ મજાની નદી છે, નદીમાં પાણી જઈ રહ્યું છે અને વરસાદ પણ આજે બંધ થઈ ગયો છે, એટલા માટે આજે હવન હતો એટલા માટે વરસાદ પણ બંધ થઈ ગયો છે. એવો ભોળાનાથનો આશીર્વાદ હતા મારા વાલા. તો બધા લોકો ભેગા થઈને મળી મળીને રહે છે. અને એવી અમારા મિની વ્લોગમાં જે ભાઈ નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો મારા વાલા. ઘણા બધા મિત્રો આવ્યા છે, પણ સાથે મેળો પણ છે અને મજા આવે છે મિત્રો. જોવા તમે જોઈ શકો છો, સરસ મજાની જગ્યા છે મિત્રો ભોળાનાથની. તો બધા મિત્રો દર્શન કરવા આવજો, પધારજો. સાડા ત્રણ દિવસનો હવન છે, એટલા માટે બધા મિત્રો પધારજો એવી અમારી આમંત્રણ છે. તો જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. બધા મિત્રો કોમેન્ટમાં લખજો જય ભોલેનાથ, જય મહાદેવ. સરસ મજાનું મંદિર બનવા જઈ રહ્યું છે મારા વાલા, એકદમ સરસ મજાનું. બહુ સુંદર મજાની જગ્યા છે મિત્રો, આવજો બધા મિત્રો દર્શન કરવા. તો બસ ચાલો એટલું. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.